મિત્રો, એજ્યુકેશનલ અને ઇન્ફોર્મેશનલ ચેનલ Crack Competitive પર ફરી એક વખત આપનું સ્વાગત છે. મિત્રો, આજના સમયમાં જો બેંક રિટર્નની વ્યાજદરની વાત કરીએ તો બહુ ઓછું થઈ ગયું છે, પરંતુ આવા સમયમાં પણ સૌથી વધારે રિટર્ન જે યોજના દ્વારા આપણે મેળવી શકીએ એવી સરકારની એક સરસ મજાની યોજના છે, એના વિશેની આપણે વાત કરવી છે. મિત્રો, જેને ઘરે દસ વર્ષથી નાની બાળકી હોય અથવા કોઈ બાળકીનો જન્મ થયો હોય અથવા દસ વર્ષથી નાની કોઈ બાળકી હોય તો એમના માટે ખૂબ સરસ આ યોજના છે. સૌથી વધારે વ્યાજદર એમાં આ યોજનામાં મેળવી શકાય છે. તો મિત્રો, જે જરૂરતમંદ લોકો હોય, જે ગરીબ હોય અથવા જેને ઘરે નાની છોકરીઓ હોય તો એમના સુધી આ વિડીયોને પહોંચતો કરજો, જેથી એની એ પોતાની બાળકીઓનું ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકે. મિત્રો, કઈ રીતે આ યોજનાનો લાભ લેવો, ક્યાં ફોર્મ ભરવું, ક્યાં ફોર્મ ક્યાં બેંકમાં, પોસ્ટ ઓફિસમાં કઈ જગ્યાએ ભરી શકાય, કેટલા રૂપિયાથી રોકાણ કરી શકાય વગેરે, ટેક્સમાંથી બાદ મળે કે નહીં વગેરે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું. તો વિડીયોને પૂરો જોવા વિનંતી. જોઈએ એક પછી એક આ યોજનાની ખાસ જે પાસાઓ છે, ખાસ જે બાબતો છે એ આપણે આ વિડીયોમાં જોઈ લઈએ. આ સ્કીમને બેંક અથવા પોસ્ટ ઓફિસમાં કોઈપણ જગ્યાએ ખોલાવી શકાય છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં અત્યારે સાત પોઈન્ટ છ ટકા વાર્ષિક વ્યાજ મળી રહ્યું છે. મિત્રો, વ્યાજદરમાં વધઘટ થતી હોય છે, પરંતુ અત્યારના સમયની વાત કરીએ બે હજાર એકવીસની તો સાત પોઈન્ટ છ ટકા જેવું રિટર્ન આમાં આ યોજનામાં મળે છે અને પોસ્ટ ઓફિસ અથવા બેંક કોઈપણ જગ્યાએ આનું એકાઉન્ટ આપણે ખોલાવી શકીએ છીએ. જોઈએ આગળ, તેમાં અઢીસો રૂપિયામાં જ એકાઉન્ટ ઓપન કરાવી શકાય છે. સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત બાળકીના જન્મ બાદ દસ વર્ષની ઉંમર પહેલાં એકાઉન્ટ ઓપન કરાવી શકો છો. બાળકી એક દિવસથી લઈ અને દસ વર્ષ સુધીની દીકરીની ઉંમર હોય તો ચાલે અને ઓછામાં ઓછા અઢીસો રૂપિયાથી આ એકાઉન્ટ આપણે ઓપન કરાવી શકીએ. કોઈને માની લો એક કરતાં વધારે દીકરીઓ હોય, બે ત્રણ, તો દરેક માટે અલગ અલગ એકાઉન્ટ ઓપન કરાવી શકાય અને અલગ અલગ રોકાણ પણ કરી શકાય. છોકરી એકવીસ વર્ષની થાય અથવા છોકરીના લગ્ન થયા બાદ અકાઉન્ટ મેચ્યોર થઈ જશે અને તમને બધા પૈસા વ્યાજ સહિત મળી જશે. મિત્રો, જે દીકરી છે એકવીસ વર્ષની થાય અથવા તો એના લગ્ન થાય, એટલે કે અઢાર વર્ષ પૂરા થાય પછી ઓગણીસ કે વીસ વર્ષે એના લગ્ન થાય ત્યારે આ સ્કીમ છે એ મેચ્યોર થઈ જાય અને ત્યાં સુધીનું આપણું જે રોકાણ હોય એ રોકાણ વ્યાજ સહિત આપણને પરત મળી જાય છે. એટલે કે આ જે સ્કીમ છે એ મેચ્યોર થઈ ગઈ કહેવાય. એટલે આમ જોઈએ તો લાંબા ગાળાનું છે, પરંતુ એને લીધે જે દીકરીનો જે અમુક ટાઈમે એના લગ્નનો અથવા વધારે આગળ ભણવા માટેનો જે ખર્ચો આવે એ સમયે આપણને આની હેલ્પ મળી રહી, જો થોડું થોડું કરીને રોકાણ કરેલું હોય તો.
એકાઉન્ટ ઓપન કર્યાના પાંચ વર્ષ બાદ બંધ કરી શકાય છે, પરંતુ તેના પર વ્યાજ સેવિંગ એકાઉન્ટના હિસાબે મળશે. મિત્રો, કોઈને એવી ગંભીર પરિસ્થિતિ ઊભી થાય કે એને એકાઉન્ટ બંધ કરવાનો વારો આવે તો પાંચ વર્ષ, કમસે કમ પાંચ વર્ષ એમણે પ્રીમિયમ ભરેલું હોય, એટલે કે પાંચ વર્ષ સુધી એમાં ડિપોઝિટ કરેલી હોય તો પાંચ વર્ષ બાદ એને બંધ પણ કરાવી શકાય છે, જો એવું કોઈ કારણ હોય તો. પરંતુ આના ઉપર જે આપણે વ્યાજદરની વાત કરી કે સાત પોઈન્ટ છ ટકા, એ વ્યાજદર મળતો નથી. માત્ર જે સેવિંગ એકાઉન્ટમાં જે નોર્મલ વ્યાજદર મળતો હોય છે એટલો જ વ્યાજદર મળશે, પણ બંધ કરાવી શકાય એવી ફેસિલિટી છે. સુકન્યા સમૃદ્ધિ યોજના અકાઉન્ટથી અઢાર વર્ષની ઉંમર બાદ બાળકના ઉચ્ચ અભ્યાસ માટે ખર્ચ કરવાની બાબતમાં પચાસ ટકા રકમ ઉપાડી શકાય છે. હવે જે દીકરી છે એ અઢાર વર્ષની થઈ ગઈ હોય અને એને આગળ ભણવું હોય અને એના માટે ખર્ચો કરવો હોય તો જે આપણું સેવિંગ કર્યું હોય, આપણે રોકાણ કર્યું હોય, એમાં એની પચાસ ટકા રકમ એમાંથી આપણે ઉપાડી શકીએ અને દીકરીને આગળ ભણાવી શકીએ. જો માત્ર ને માત્ર એને ભણવા માટે ખર્ચો કરવો હોય તો પચાસ ટકા રકમ એમાંથી આપણે વિડ્રો કરી શકીએ છીએ. તેમાં એકાઉન્ટ ખોલવા માટે બાળકીનું બર્થ સર્ટિફિકેટ આપવું જરૂરી છે. ઉપરાંત બાળકી અને માતા પિતાની ઓળખ અને સરનામાનો પુરાવો આપવો પડશે. એટલે કે જેના નામનું એકાઉન્ટ ખોલાવવું છે, જે દીકરીના નામનું, એનું માત્ર ને માત્ર બર્થ સર્ટિફિકેટ જોઈએ. ઉપરાંત જે એના પેરેન્ટ્સ હોય, માતા પિતા, એનું સરનામા અને આઈડી કાર્ડ જોઈએ. આટલી વસ્તુથી સુકન્યા સમૃદ્ધિ યોજનાનું એકાઉન્ટ આપણે બેંક અથવા પોસ્ટ ઓફિસમાં ખોલાવી શકીએ. આ અકાઉન્ટને સમગ્ર દેશમાં કોઈ પણ જગ્યાએ ટ્રાન્સફર કરી શકાય છે. માની લો કોઈની ક્યાંય ટ્રાન્સફર થાય કે બદલી થાય અથવા કોઈ અન્ય કારણોસર બીજી જગ્યાએ જવાનું થાય તો એ એકાઉન્ટને ત્યાંની જે તે બ્રાન્ચ હોય પોસ્ટ ઓફિસની અથવા તો બેંકની, એની અંદર આપણે ટ્રાન્સફર પણ કરાવી શકીએ છીએ અને ત્યાં પછી આપણે ડિપોઝિટ કરવાનું રહેતું હોય છે. એટલે આ પણ એક સારી ફેસિલિટી છે. જો એકવીસ વર્ષ પૂરા થતાં પહેલાં ખાતું બંધ કરવામાં આવી રહ્યું છે તો ખાતાધારકે એફિડેવિટ આપવું પડશે કે ખાતું બંધ કરતી વખતે તેની ઉંમર અઢાર વર્ષથી ઓછી નથી. હવે એકવીસ વર્ષની પહેલાં જે દીકરીની ઉંમર છે, જેના નામે એકાઉન્ટ છે, એની એને એકવીસ વર્ષ થયા નથી, એની પહેલાં જ ખાતું બંધ કરાવવું છે તો એની ઉંમર છે એ અઢાર વર્ષ, કમસે કમ અઢાર વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. પછી અઢાર વર્ષથી વધારે ઓગણીસ વર્ષ કે વીસ વર્ષની એની ઉંમર હશે તો એ બંધ કરાવી શકશે, પણ એને એવું સોગંદનામું આપવું પડશે કે એની ઉંમર છે એ મિનિમમ અઢાર વર્ષ છે એ પૂરા થઈ ગયા છે. એકવીસ વર્ષ પૂરા થયા નથી છતાં બંધ કરાવવું છે તો આવું અઢાર વર્ષ પૂરા થઈ ગયા છે એવું એફિડેવિટ આપવું પડશે.
ચાલુ નાણાકીય વર્ષમાં સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત આ ખાતામાં એક વર્ષમાં dodh lakh રૂપિયા સુધી રોકાણ કરી શકાય છે. મિત્રો, ચાલુ નાણાકીય વર્ષ એટલે કે એપ્રિલ બે હજાર વીસથી માર્ચ બે હજાર એકવીસ, એને અત્યારનું આપણે ચાલુ નાણાકીય વર્ષ કહી શકીએ. એની અંદર એટલે કે એક નાણાકીય વર્ષની અંદર આપણે dodh lakh રૂપિયા સુધી આ એકાઉન્ટની અંદર આપણે ડિપોઝિટ કરી શકીએ. એક દર વર્ષના પાંચસો રૂપિયા પણ કરી શકાય અને એક વર્ષના આપણે dodh lakh રૂપિયા સુધીના પણ આની અંદર મેક્સિમમ રોકાણ કરી શકીએ. સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ પૈસા રોકાણ કરવા પર આવકવેરા કાયદાની કલમ એંસી સી અંતર્ગત ટેક્સ છૂટનો લાભ મેળવી શકાય છે. કોઈની મિત્રો આવક છે એ પાંચ લાખથી વર્ષની અંદર પાંચ લાખથી આવક વધી જતી હોય તો એને ઇન્કમ ટેક્સ ભરવો પડતો હોય છે. પરંતુ જો એને ઘરે દીકરી હોય અને આ યોજનાની અંદર એ એકાઉન્ટ ખોલાવીને આની અંદર ડિપોઝિટ કરે dodh lakh રૂપિયા, તો એ છે એ ઇન્કમ ટેક્સમાંથી બાદ મળે છે, એટલે કે એની ઉપર પછી ટેક્સ લાગતો નથી. એટલે આ બહુ એક સારામાં સારી આની એક ફીચર, આની ફેસિલિટી કહી શકાય કે ઇન્કમ ટેક્સમાંથી બાદ મેળવી શકાય છે આ યોજનામાં પૈસા રોક્યા હોય એટલા. મિત્રો, જો તમને આ જાણકારી સારી લાગી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને જે જરૂરતમંદ લોકો હોય, જેની પાસે કોઈ જાણકારીના અભાવે આવો લાભ લઈ શકતા ન હોય, તો એમને જરૂરથી એમના સુધી આ વિડીયોની લિંક પહોંચતી કરજો અને એ રીતે તમે પણ મદદ કરી શકો. પ્લસ જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો એક વખત લાઇક બટન દબાવી દેજો અને ચેનલની મુલાકાત પહેલી વખત લેતા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ ટાઈપ આ પ્રકારની અને એજ્યુકેશનને રિલેટેડ અન્ય જાણકારી તમને મળતી રહે. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીએ આપણે આવા જ કોઈ નેક્સ્ટ વિડીયોમાં.